અરે કાકા, હું કહેતો હતો પેલા કે વહેલા હેડો, વહેલા હેડો, ના હેડે, પણ હવે મેં આવી ગયો કે.
પણ મારે તો ના આવું તો પડે કે.
તાણા આપણે પેલા વાટ જોઈ રહ્યા છીએ રાયતું ભા તો.
હું વાટ જોઈ રહ્યા? ખરા મેમાં તો મને લીધો હે તું ઈ.
પણ એનો રાતે ફોન આવી ગયો તો કે હું તમારા બદલે જેવું જેવું ખાવાનું બનાવો કે તમે આવી જજો અમારે.
અરે ખાવાનો ભૂસો નથી. આવા વરસાદનું કોકના ઘેર ભરવા કે છે, હારા લાગજે.
પણ કાકા, હું વહેલા કીધું એટલા બદલે તમે મોડું કર્યું કે.
મોડું તો થાય જ કે જોજે.
આ વાટમાં પેલા ભેમાનથી હવે સતરે લીધી તાણે બે.
ફળ કરી દે છત્રી એવું હોય.
આ વળતા વળતા હાલવી પડશે.
વાલ્યા છે પછી સતરીઓ.
આ છોકરા તો બેઠા ઈ.
એ આવરા.
હેલો.
આમાં તો મેં નળી ગયો આવતા આવતા.
તે પણ મેના ચમ નીકળ્યા હતા તમે?
તમે ફોન નતો કર્યો રાતી?
ફોન કર્યો પણ તમારે ખબર તો રાખવી પડે કે આટલો બધો મેં ચડ્યો ને આપણે જાતે જાતે પલાળી દે હે.
એટલે કીધું તું કાકાને કીધું પણ મોડું કર્યું નહીં હોવા નહીં.
છોકરો તાત્કાલિક આયોજન લીધું કે નાવું ના પડે.
ના, આવું તો પડે, પણ આ તમારે થોડું જોવું હતું કે આજ મેં આવે એવો છે.
એ ભાઈ, બસ સ્ટેન્ડ ગાડો મળતા નહીં.
અત્યારે તો ગાડી ચોથી મળે તાણે. મેની તો
કોઈ મળતું નતું, અમે તો બધા મથી મથી ના આયા હોય.
હમા આયા તે.
ગોમમાં ગાડીમાં આયા પણ હેડતા આયા ગોમમાંથી તો.
ગામમાંથી હેડતા આયા?
તાણે યાર.
તો ફોન તો કરવો તો લેવા આવત તે.
હું ફોન કરીએ, મેનો ફોન એવું કરીએ, પેલા ભેમાબાનથી સતરે લીધી બે.
અને ખાઈ ના આયા?
ખાવાનું હજી તો નથી ખાધું હોય.
આવા વરસાદનું શીરો ભાઈ હોટલ ખુલી રહી છે.
તો અમે તો હવે આટો થઈ રહ્યો હું ખાવ.
અરે થઈ રહ્યો કે ગમે તે થઈ રહ્યો, અમન થોડા એક જમાડવા પડશે.
હા, તમે ફોન કર્યો તો કે રાતી
આ બેઠા અમે તો.
તો તમારે અમારે કહેવું તો જુઓ કે અમે આટલા આવી ગયા છો એમ કહેવું તો જુઓ.
ખાવાનું હોય ખાજો. પણ ફોન ચેરા કાઢે, આટલો બધો મેં પડતો તો.
તો હવે મેના અમારે તો જાવું એ ચો.
હા, નહીં ચા તો મેલો, પાણી લાવો.
ચા તો પાયા પડ્યા જી તો ઢોર દોવાનો છે.
અલ્યા તારી
ના કરવું હોય કે બધા મારા કરતા. અરે તને ના પાડતો તો કે ગોમાં નહીં જાવું, ગોમેત્રા નહીં જાવું, પણ તું તૈયાર થયો તો.
તો કાકા તને આપણને ગાડીઓ જ ન મળી, એમાં મોડું થઈ એક બાજુ તમે એક તો શીખર ચો જ્યાં તા નાવા.
તે મારું પોતાનું સાધન હતું.
તાણે
તે હું તારા માટે ગાડી લઈને આવું.
પણ એમ ના વહેલું આવવું પડે કે.
ના આવું તો પડે કે મારે.
જાઓ બેહો, હું પાણી મંગાવું, પાણી પાણી પીવો અને શાંતિથી વાતો કરીએ. એટલે છોકરા પાણી લેતા આય.
આ પાણી લઈને આવ્યો.
હવે આયા છો તો શું આયા તમે?
એમાં વરસાદ નડી ગયો ને કે વહેલા આવી ગયો.
ના ના, કોઈ ના, આજ વરસાદ આવે તો આજ રાત્રે જો હોય.
કાકો વાંધો ના, તે હવે ખાવાનું બનાવી દેજો.
લો પાણી પીવો, પાણી પીવો.
આલે પાણી પીવો લા.
લે મુકતાય રો લોકો હે.
ખાવામાં પાછું મેલું પાણી ને પાડતા મય.
આ તો વરસાદ છે પણ અમારા એમ તો આવું ઢાળિયું કરેલું છે તે મોય વધી દેહો અને પછી ખવડાવીએ તમને સુખ શાંતિ. હાલ બેહો વાતો કરો.
કોને મને તો બારે ભગવાને પડી છે અને વહે દમ પડે ગોમમાં રહેતા હોય તો.
પણ અમે તો ક્ષેત્રમાં રહીએ જ છે, ગામમાં રહેતા જ ના હવે.
હેડ ભાઈ, મારા ભાના હું જેવા હેડીને આવવું પડે અમારે.
પણ શેટું ઘણું પડે છે અમારે.
પણ ગોમમાં તો થોડા દાડા રહેવું પડે કે ભાઈ મહેમાન આવવાના છે.
પણ આ અમારે માલ હોય બધો બધો એટલે ઢોરો કન ન રહેવું પડે અમારે.
અમને તો રાતના જીવડાય ખાઈ જાય, પંખો જોવે છે પાછો.
અરે પંખોય લાવશો તમારા બદલે.
કોને મારે વાયરો નાખવાનું રાખવું પડશે, તમારે મને નાખવો પડશે પાછો.
ના ના વાયરો નાખશો અને અસલ બિંદાસથી ઊંઘ આવે એવું તમારું પાથરી આલશો.
ઓહો પા. અને પા મારા કાકાને તો તાપ જબ્બર લાગે.
તાપ લાગશે તમે પંખો લેતા આવશો ગામમાં જઈ.
આ તો લે આવી જજો.
ઓવે
પેલું થાય ગુંજાયું છે કે
આ ઢોર તમારો?
આ બધા ઢોર અમારો.
ચાર લોવાન રાખો થોડું.
ના ના ડોશી પણ આ ચોમાણો કોઈ વખત ખાતો જ ના.
અને હાલ વરસાદ આવે કે એટલે ચરવા છોડવાનું થોડી વાર.
આ મોય લાઈન બધો તો પણ કે મહેમાન આવવાના છે એટલે પછી કીધું શોર્યો બાર ને બાર તાણે
તમે થોડા બાર હતા તમે જેવી ચાલ ભાઈ ધોરણ ની વાતી હોય.
ઢોરણ ટાળવા પણ મહેમાન આવવાના મારે બેહારવાનો ખરા કે મેના
મહેમાન આવો તો બીજું સારું સાઈડમાં ચાપડું કરીએ.
સાપરું કરવું પણ હાલ ચેમ કઈ થોભલો વાઢવા જાવું?
છોકરો હું કરે મોટો કરે છે અસંપતિ ગયા
પણ છોકરો એમ કે હું ચે રીતના વાઢી આવું તો મહાનું.
મોટો ચડાવો છો હું ચાપડું લેતા સાઈડમાં ચાપડું થઈ જાય.
અમાર તો થોભલોય નહીં યાર.
આ તમારે તો જંગલ જેવું હોય યાર, કેમ થોભલો નહીં હોય?
અરે અમારે તો આવા જુઓ કે ભાઈ મોટો ડેમ બધેલો છે, આ પેલું દેખાય પાણી જેવું જોયું કે એ કરીએ ખૂબ પાણી ભરાય છે મેનુ.
વાહ. હા તે
એ અમારે તો રાતે ખૂબ ખબર આવી પડે, નકર ઓમ વાળા પર તો તોણી જાય અમને.
ના ના વાત સાચી છે કાકા, તો આપણે આટલું રહેવું ન હોય.
તો તો વહેલું કહેજો પાછા, અમે ગાડી ક્યાંથી બોલાવી દો.
પણ અમે હોય રહો એમ તો એવું છે તો અમે ગામમાં લઈ જા હોરા તમને
ગોમાં કોઈ સાધન વાળો કોન્ટેક્ટ છે કે?
તો કરશો કોક કોન્ટેક અમે
આ તો કહો છો ને અમે ગોમમાં આવશો ને ગોમમાં રહેવો આપણા આજના રાત, અને આવા રાતી લાગે જતા રહેવો તાણ અમે.
બસ તાણ હોય બેહો સુખ શાંતિ રે તાર. આ તમે મોડા આયા તો ફોન કર્યો હોત તો કોક અમે આયોજન કર્યું હોત આટલી વાર.
હવે મારા કાકાને શું કેવું મારા?
અમારા કાકો મનતા જ ના કહું
ના ના શીખે ચો ને આવી ગયા તમે, હવારો નો વાટ જોઈને બેઠો તો તૈયાર થઈને.
તો તમે ચો જતા રહ્યા હતા તે મોડું કર્યું તાણે.
મારે ધોરણ ચાર વાળી તો નાખવી ગયા.
ધોરણ તાર વાડી નોખવાની હતી
તાર છોકરો આવ્યો પલોનો થઈ ગયો કે મારા વરાતું જાય રાયતું પાણી જવું છે.
તા એ મેં વહેલા ફોન કર્યો હતો છોકરાને તમારા,
વેલા મને જોઈન કરવી પડે કે
તો તારે વહેલું નતું કીધું તી?
કીધું તું પણ આ તો માનતા જ નતા ને કે હું આવું છું.
ભાઈ પેલું લાયો છે ઓમ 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 કર કર કરે છે.
પેલો મોબાઈલ ફેંકવા
બેહો બેહો, થાક લાગ્યો છે, બેહો.
લે માતામાં
તું એ બેસ.
આમ રેડી તો છો કે?
રેડી છીએ હાલ તો અમે.
ના, હું કીધું આ ઘણા દાડા થયા તે ફોન કરું છોકરાને, તે કીધું બોલાવું ઈવોને, તે ધીરભાઈને તે કીધું ભેગા થવા આવતા.
એ બેટા, વાત કહું, આ છોકરો હરેકડો કરે, ગોડો તો નહીં ગયા, રાતી ગોદડો ખેંચે પાછો આપણો.
વાત સાચી કાકા.
હા?
આ એને તો ઘણો સતાવજો મત પાછો અમોવાળાને.
શું કરે છે?
એનું થોડું મગજ આઉટ છે.
મગજ આઉટ છે?
ઓવે.
લે, બેટા, ઉઠવાનું કરજે આપણે હવે.
અરે રો, એમ તો હું શું નહીં, એમ તો હાળી નહીં કરવા દી તમને.
ના ના, આ તો ઓમ ઓમ.
કાકા.
હા, આપણે હેડવાનું કરીએ હવે.
કઈક જાવું છે?
હવે જતા રહ્યા કે?
આ રોટલા ખાવા રહેવા જ તો તાણે.
ના ના, રોટલા ખાવા નહીં રહું.
કાકા, પેલો ચેમ કરે? કઈ ગોડું.
તું મારી વાત હોભર, આ છોકરો ને રાતે ગોદડો ખેંચે, આપણે રાગ રાગે હેડવાનું કરી કે અમારે નહીં ખાવું એમ કહીને. એ, આવજો.
એ આવજો તાણે.
આવજો, રામ રામ.
એ રોમ રોમ.
તું મારી વાત ખબર, પેલો બસ ધબકા હેને જ રહ્યો છે, તને કોઈ ખબર પડે?
ઓ કાકા, મને હળિયો કરતો હતો એ તો.
અરે વખત રાતે ગોદડો ખેંચો તો બે જણા ઊંઘમાં કોના ઘેર તને ઊંઘોત?
ઓ કાકા, સાચી વાત, નહીં ખાવા રોટલા આપડે તો.
તારે સમજવું પડે કે પેલા.
પણ જોયું જ નતું, હું તો આ હળિયો કરતો હતો, તમને કરતો હતો.
જોજે, પેલો કોઈ ગાડી વાળો જાય ને તો બેહાર દે તો બેહી જાય બે જણા.
કોકની ગાડી જાય તો છે કાકા.
થોડું ઉતવાળા હડવાની વાત જગા આપણે જતા રહીએ બે જણા.
હવે આપણે ચો રોટલા ખાવા નહીં, રાતના હેરાન થઈએ ખોટા.
નથી ખાવા આપણે કોઈના રોટલા.